સાંપ્રત એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ વિજાપુરના પાટિયા પાસે અતિ ગંભીર દિવ્યાંગ બાળકોની સંસ્થા આવેલી છે. આ સંસ્થામાં અત્યારે છ્યાસી બાળકો નિવાસ કરે છે. સમગ્ર ગુજરાતમાંથી એવા બાળકો અહીંયા આવે છે કે જેમના મા બાપ નથી અથવા સિંગલ વાલીવાળા બાળકો છે. આ જે બધા બાળકો છે અતિ ગંભીર દિવ્યાંગતા ધરાવતા બાળકો હોય છે, એટલે જેમને કોઈ સાચવવા પણ તૈયાર નથી. અત્યારની સામાજિક પરિસ્થિતિ એવી છે, છેલ્લા બે ત્રણ વર્ષથી એવી પરિસ્થિતિ ઊભી થાય છે કે આવા બાળકો જન્મે એટલે છૂટાછેડાના કેસ વધારે થાય છે. સામાજિક પરિસ્થિતિ અલગ અલગ વિભાજનમાં વિભાજિત થતી હોય એવું લાગે છે, કારણ કે જેનું બાળક છે એ પણ સાચવવા તૈયાર નથી. એટલે આ દિવ્યાંગતાની એક અતિ ગંભીર એવી પરિસ્થિતિ ઊભી થવાની છે કે જેથી કરીને અત્યારે નાના નાના બાળકો ખૂબ આવે છે, મા ન હોય, પપ્પા ન હોય. અમારી આગળ જે બાળકો આવે છે ને, બધા બાળ કલ્યાણ સમિતિ દરેક જિલ્લામાં જે છે એ બાળ કલ્યાણ સમિતિના ઓર્ડરથી બાળકો આવે છે, જેથી કરીને એની સાચી હકીકત આપને ખબર પડે. એટલે બાળ કલ્યાણ સમિતિ ઓર્ડર કરે અને અમે જે બાળકો સાચવીએ છીએ. બાળકોનું મુખ્ય જે અહીંયા કાર્ય પદ્ધતિ છે એ છે બાળકોને ટાઈમે સાફ કરવા, પછી જમાડવા, એમના અનુકૂળ શરીરને અનુકૂળ કસરત કરાવવી, અલગ અલગ પ્રવૃત્તિ કરાવવી, શિક્ષણ પ્રત્યે બાળકોને કઈ રીતે લઈ જવા, તેવા સતત અમારા પ્રયત્નો છે. પણ મુખ્ય કામ એને સાફ કરવા, સાચવવા. સતત પથારીવશ બાળકો હોય તો ટોયલેટ પેશાબ એમાં ને એમાં કરે, એના માણસોને રાખી અને કઈ રીતે બાળકોને સારી રીતે સાચવી શકીએ, કારણ કે આ એક ભગવાનનું સ્વરૂપ છે. કારણ કે જે બાળકનો જીવ છે એને ખુદને ખબર નથી કે અમારા મમ્મી પપ્પા કોણ છે. પણ આ સંસ્થા એક એવી છે કે સમગ્ર ગુજરાતમાંથી આ બાળકો આવે છે અને આપણી સંસ્થાને ગુજરાત સરકાર દ્વારા ફિટ ફેસિલિટીનું સર્ટી આપેલું છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અંતર્ગત જે સર્ટી આપેલું છે, જેને કારણે સુરત હોય, નવસારી હોય, જામનગર હોય, ક્યાંય પણ દિવ્યાંગ બાળક હોય કે જેને અત્યારે એડોપ્શનમાં દત્તક પણ નથી લેતા, એવા બાળકો આપણી સંસ્થામાં આવે છે. અને આ સંસ્થા અત્યારે બધી પ્રકારની તાલીમો જે બાળકોને આપે છે. તેની સાથે સાથે મુખ્ય કામ મેં કીધું એમ કે બાળકોને ટાઈમે ભોજન કરાવવું, સાફ કરવા, એ જ અમારો મુખ્ય હેતુ. અને આગળ આગળ બાળકનો કઈ રીતે વિકાસ થાય એવા સતત અમારા પ્રયત્નોથી સમગ્ર સમાજના જે દાતાશ્રીઓ છે, શ્રેષ્ઠીઓ છે, એમનો સહકાર છે, જેથી કરીને આ સંસ્થા સમગ્ર ડોનેશન ઉપર આ આવડું મોટું જે કાર્ય કરી રહી છે, ખરેખર બાળકો નસીબદાર છે અને આપણે તો માત્ર એમાં નિમિત્ત છે. આવી મોટું કાર્ય આ સંસ્થામાં થઈ રહ્યું છે.
આજે રોજ સાંપ્રત એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ અતિ ગંભીર દિવ્યાંગો બાળકોની સંસ્થામાં કામ કરતી સંસ્થા. આ સંસ્થાનું નામ સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ છે. અતિ ગંભીર દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા છે. આ સંસ્થા દિવ્યાંગો માટે ચોવીસ કલાક કાર્યરત છે. આ સંસ્થામાં કુલ છ્યાસી બાળકો છે. આ સંસ્થાની અંદર બાળકોની કેરટેકર રાખવાના કેર કર્મચારી કુલ બત્રીસ કર્મચારીઓ છે. આ સંસ્થામાં સવારથી લઈ અને સાંજ સુધી સવારની બાળકોને વહેલા ઉઠાડવા, ત્યારબાદ ઉઠાડી અને બાળકોને ફ્રેશ કરવા, પોતાને મળત્યાગ થયેલા હોય તેને સાફ કરી, નવડાવવા, ધોવડાવવા અને પ્રાર્થના કરી અને બાળકોને બાળકોને પ્રાર્થના કરી અને બાળકોને જે પોતાની રોજિંદાની ક્રિયા છે, જેમ કે કસરત કરાવવા, કસરત કરાવી અને કસરત તેમજ જેના સ્પેશિયલ તાલીમબદ્ધ શિક્ષકોથી બાળકોને યોગ્ય તાલીમબદ્ધ મળી રહે તેના માટે યોગ્ય કસરત કરાવવી તેમજ યોગ્ય ફિઝિયોથેરાપીની ફીસ ટ્રેનિંગ આપવી. ત્યારબાદ બાળકોને આ સંસ્થાની અંદર અમુક જે જરૂરિયાત પ્રમાણે ટ્રેનિંગ શિક્ષણ પૂરું પાડી અને તેની તાલીમબદ્ધ કટિબદ્ધ કરવા. સાથે સાથે આ બાળકોને પ્રયાસ સંસ્થાના દાન ઉપર ચાલે છે અને સંસ્થાના સાથ સહકારથી આ બાળકોને ખૂબ પ્રેમ લાગણી ભરી વાતાવરણ પૂરું પાડવામાં આવે છે. આ સંસ્થાની અંદર કુલ છ્યાસી બાળકો છે. તેમાં આ સંસ્થાની અંદર કોઈ જન્મદિવસ છે, મેરેજ એનિવર્સરી છે, પછી કોઈ તિથિ છે, તો બાળક બાળકોને અને દાતાના સહયોગથી આ બાળકોને લાગણી પ્રેમ હૂંફના સહયોગથી બાળકોને મદદરૂપ થઈ શકે છે. આ સંસ્થા આ સંસ્થાનો મુખ્ય હેતુ જેની આ દુનિયાની અંદર કોઈ છે નહીં અને જે હાવ પથારી વરસ છે અને જેને કોઈ સાસવવા તૈયાર નથી, કોઈ પ્રકારની ફી નથી અને કોઈ પ્રકારની ચાર્જ નથી, તે માત્ર ને માત્ર દાતાના સહયોગથી અને દાતાના.